લિંકનને મળીને કંઈક એનામાં દેખાણું હશે તો સીધું દુકાનનું કાઉન્ટર જ હોપી દીધું. એમાં એકવાર એવું બન્યું કે સાંજે હિસાબ કરીને માલિકને હોપે ત્યારે ખબર પડી કે હિસાબમાં 6 સેન્ટ્સ વધે છે, લગભગ 5 રૂપિયા જેવા થાય. મોટી રકમ ન કહેવાય, પણ એમનું મગજ ઘૂમરી ખાય કે ભાઈ આમ કેમ, કોણા વધારે લેવાઈ ગયા હશે. એને શાંતિ થાય નહીં. એ તો ભાઈ એવી હસ્તી હતા એટલે આની નાની રકમમાં પણ આવું વિચારે. આપણે હોય તો કહી કે હાલો ભાઈ મેળ પડી ગયો, આજના માવા બીડીના થઈ ગયા, એને ક્યાં આટલામાં બંગલા બની જવાના હતા કે પાછા આપીએ, બરાબર ને? હાલો આગળ વધીએ. લિંકન સાહેબ ભણેલા એટલે રજિસ્ટરમાં એન્ટ્રી બરાબર રાખતા હતા. રજિસ્ટર ચેક કર્યું તો ધ્યાન પડ્યું કે આ એક બેનને વધારે લેવાઈ ગયા છે, એટલે દુકાન વધાવીને નીકળી પડ્યા એને ગોતવા. ક્યાં રહેતા હશે એ એરિયાની ખબર તો હતી, કેમ કે રેગ્યુલર કસ્ટમર હોય એટલે વાતચીત થતી હોય કે ક્યાં રહે છે. ખબર હતી કે ભાઈ દૂર છે, પણ આમ ખમી ન હોય કા કે બીજી વાર આવશે ત્યારે આપી દેવું એમ, એટલે નીકળી પડ્યા હાલતા. 3 માઇલ દૂર હતું, એટલે કે 5 કિલોમીટર જેવું થાય. ઘણું કહેવાય ભાઈ, આપણે કોઈને પાછું આપવા બાજુની ગલીમાંય ન જઈએ. લિંકન તો ગયા, એ બેનને ગોતીને એના સેન્ટ્સ પાછા આપ્યા ત્યારે એને શાંતિ થઈ. એ બેન પણ ચક થઈ ગયા કે આ હું આટલા દૂરથી આટલી નાની રકમ આપવા આવ્યા. પછી એની ઈમાનદારીના વખાણ પણ કર્યા. બધે આ વાતની ચર્ચા પણ બહુ થઈ.